મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વર્ણવે, વેદ મળીને વર્ણવે,
શાખ ભરે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
વેદ મળીને વર્ણવે, વેદ મળીને વર્ણવે,
શાખ ભરે સુરતી,
ગુરુ જય આનંદ મૂર્તિ.
જય ગુરુદેવ. ઓ પ્રથમ પૂજો ઈષ્ટદેવ બંદી છોડ સ્વામી,
ગુરુ બંદી છોડ સ્વામી.
જન્મ મરણ દુઃખ ભંજન,
જન્મ મરણ દુઃખ ભંજન, નિરખ્યા નિજ નામી, ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
વેદ મળીને વર્ણવે, વેદ મળીને વર્ણવે,
શાખ ભરે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ. આરતી થોડી વિવેકથી ઉતારજો, બહુ શાંતિ રાખો, આરતી ઉતારવાનો. સચિત આનંદ રૂપ પૂરણ
બ્રહ્મ મળ્યા પોતે, ગુરુ
બ્રહ્મ મળ્યા પોતે.
વિશ્વંભર વિરતક પણે પ્રભુ,
વિશ્વભર વિરાતક પણે પ્રભુ,
પ્રેરક પદ પોતે. ગુરુ જય આનંદ મૂર્તિ, બોલો જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વર્ણવે, વેદ મળીને વર્ણવે, શાખ ભરે સુરતી. ગુરુ જય આનંદ મૂર્તિ.
જય ગુરુદેવ. હો કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. આરતી રોજ ઉતારું પ્રભુજી, આરતી રોજ ઉતારું પ્રભુજી. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. ગજરાબાના બાળ તમારી આરતી રોજ ઉતારું રે. બાબુ રામના લાડકવાયા, આરતી રોજ ઉતારું રે. અરે બાબા. મારા રાજુભાના મોટા ભાઈની આરતી રોજ ઉતારું રે. બાબુ રામના લાડકવાયા, આરતી રોજ ઉતારું રે. અરે બાબા.
ઓ સૌ ઘટ વ્યાપક આપ ચરાચર વાસી, હે ગુરુ ચરાચર વાસી.
કોટી તીરથનું ધામ, કોટી તીરથનું ધામ, કોટી ગંગા કાશી, ગુરુ જય આનંદ મૂર્તિ. બોલો જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
વેદ મણી વર્ણવે, વેદ મણી વર્ણવે, શાક ભરે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ. જય ગુરુદેવ. વાહ રાજુરા. ઓ શરદ પૂનમના શશી વાત કળા પૂરણ શોભે.
ગુરુ કળા પૂરણ શોભે.
અનુભવ અમીરસ વરસે, અનુભવ અમીરસ વરસે, પીવા મન આવે, ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
કોટી તીરથનું ધામ, કોટી તીરથનું ધામ, કોટી ગંગા કાશી, ગુરુ જય આનંદ મૂર્તિ.
શેષ મહેશ ગણેશ શારદ ગુણ ગાવે, શારદ ગુણ ગાવે.
ગુરુ
ઇન્દ્રાદિક કરે ઈચ્છા, ઇન્દ્રાદિક કરે ઈચ્છા, મુનિજન ધ્યાન ધરે, ગુરુ જય આનંદ મૂર્તિ.
અને જો હા ચાલો.
ઓ શરદ પૂનમના શશી રાત કળા પૂરણ શોભે, ગુરુ કળા પૂરણ શોભે. ઇન્દ્રાદિક કરે ઈચ્છા, ઇન્દ્રાદિક કરે ઈચ્છા, મુનિવર ધ્યાન ધરે. ગુરુ જય આનંદ મૂર્તિ. દયાવંત ગુરુ માધવ રામ, ક્ષમાવંત વાણી, ક્ષમાવંત વાણી. ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ. બોલ સદગુરુ મહારાજ કી જય હો. પધારેલા હરિ ગુરુ સંતન કી જય હો.
આરતી સભામાં, સંતોમાં બધા આરતી ફેરવજો. આરતીમાં જે કંઈ પણ છૂટા પૈસા આવશે એ પંખીઓના ચરણમાં સેવામાં ઉપયોગ થશે. બધાને હાથ લંબાવવા વિનંતી. હવે આરતી ફરી રહે ત્યાં સુધી દિનેશરામ મહારાજ એક વાણીનો લાભ આપશે. બધા ભાવેથી શાંતિથી સ્થાન લઈ લો, પછી આપણે બાપુના આશીર્વચનનો લાભ લઈએ. બધા આરતી પહોંચી જાય ત્યાં સુધી એક વાણી દિનેશરામ મહારાજ લઈ છે.